Gandhinagar જિલ્લાના કલોલ તાલુકામાં ચૂંટાયેલા સભ્ય પોતાનું ઘર હોય તેવું તાલુકા પંચાયત હોવી જોઈએ. શું તાલુકા પ્રમુખ પોતાની તાલુકા પંચાયતની દરેક રૂમની વિઝિટ નહીં લેતા હોય? શું એમને આ શેરીની ગંદકી નહીં દેખાતી હોય? તાલુકા પ્રમુખ આંધળા થઈ ગયા છે અને સાથે સાથે ચૂંટાયેલા સભ્ય પણ આંધળા થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. પણ તાલુકા પંચાયત આપણી લોકશાહી મંદિર આ રીતની દુર્દશા જોઈને અત્યંત દુઃખદ છીએ. કોઈ ટીડીઓ ડીડીઓ શું પોતાના શાખ આની ખબર નહીં હોય? ડસ્ટબિન પણ એક મૂકેલ નથી અને આખા દેશમાં બૂમો પાડેલ છે તે સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારત દેશ. પોતપોતાની શાખાઓ અધિકારીઓ સાચવીને તો આખો દેશ સ્વચ્છ થઈ જાય.
કલોલ તાલુકા પંચાયતની મુલાકાત લેતા તમે જોઈ રહ્યા છો કે આ તૂટી ગયેલી તાલુકા પંચાયત તેમજ તાલુકા પંચાયતમાં તમે જોઈ રહ્યા છો કે આપણી તાલુકા પંચાયતમાં કૂતરાઓ ઊંઘતા હોય તેમજ સીડી જોડે જોઈએ તો ગંદકીમય તાલુકા પંચાયત દેખાઈ રહી છે તમને. તો શું સીસીટીવી કેમેરા નહીં લગાવ્યા હોય? સીસીટીવી કેમેરા લગાવવાના શું પૈસા નહીં હોય? તો સરકાર ગ્રાન્ટ નથી ફાળવતી? આજે તમે જોઈ રહ્યા છો કે આટલી ગંધાતી હશે તો શું ટીડીઓના ડીડીઓ સાહેબ જોતા નહીં હોય? તમે જુઓ, ખરાબ રીતે એકદમ ખરાબ તાલુકા પંચાયત બનાવી દીધી છે.